કેરી દેખાય છે?
આ રહ્યો ભાઈ, આ છે.
હા, એ હું વજન છે. હાલે હાલે. જડ્યો?
ચડ્યો ચડ્યો.
હાલ તો બીજા આંબે જાય.
ભગા, આ કેરીઓ ઉપર છે નહીં?
ઉપડી જાય, તું તાર ચિંતા કરીમાં. અહીંયા
ભગા, આ અહીંયા કેમ આ હુકાઈ ગયો? આ કેરીઓ ખરી ગયું લાગે છે આમાંથી.
એમાંથી ઓલે ખરી ગયું હો, નાની નાની હોય ને તે ખરી જાય.
તો આને ઓલી દવા નાખતો હોય તો?
એ નાખવાની હતી પણ મોડું થઈ ગયું નાખવામાં ને નાખવામાં.
આને કોબરા દવા આવે, કોબરા, એ પાઈ દે છે આને.
વાંધો ને, હાલે પાઈ દે ઈ ભાઈ.
એક એક લીટર પાઈ દે. જોઈ તો આપણે બગીચામાં કેટલું કેરીઓ આવી.
જો અહીંયા જરી કેરી, હાલે હાલે કેરી નાખ દે.
આ મારી વાડીએ કેરીઓ તો લાસ્ટ છે.
હા, તો અહીંયા લેવા હું કામ આવ્યો તારી વાડીએ કેરીયું હોય તો?
એટલે પગા, કેરીઓ નથી આવ્યું પણ આંબા છે, કેરીઓ નથી એમ છે.
એવું છે, એવી સોખવેટ પણ ને તો ભાઈ.
તો પગા, 10 કિલા થઈ ગયું લાગે છે, હવે હું કરશું?
હવે થઈ રહે નહીં તારે કાકા એકલા ને?
હવે હાલ થઈ રહે, પણ પેલું પોપિયું સામે મેં ભેળું તું એક.
તું પોપિયું હતું ને પાડી ગયો.
લઈ જાવો જોઈએ છોકરા વાટું.
હાલ તો ઈ લઈ લે હાલ. બોલ કયું?
આ પોપિયું લેવાનું છે, આ મોટું અમારે બધાને થઈ રહે ને એમ.
હા, પોપિયું લેવું. હાલે ઉભો રહે, તોડ દઉં.
મારા છોકરા કીધું ના વેન કરતા.
જો અહીં નાખ દઉં. હાલે પોપિયું બસ.
વાહ.
બે જગા બે.
બે હું લે લે, આ બાપા નો આવે એનું ધ્યાન રાખજે તું.
થાકી ગયા. ઈ તો નહીં આવે ભાઈ, હવે પૈસા નું હું? પૈસા લાય કેરીના.
એટલે પૈસા તો હું આવ લુખો છું.
તો કેરીઓ લેવા હું દોડ્યો આવીશું?
કેરીઓ તો એલા મારા કાકાનો ફોન આવતો હતો એક ધારો કે અમે આવીએ છીએ ત્યાંથી વાડી ઉપરથી કે વિમાન લઈને નીકળશું અમે. તું ના કે વાડીએ વેજે, અમે કેરીઓ લેવા આવીએ છીએ એમ કીધું હતું.
હા,
હું કહું હાલ મારી વાડીએ નથી, જાઓ પગારની વાડીએ.
એવું છે. આ તો કાંઈ વાંધો નહીં, લે પૈસા ન હોય તો કાંઈ નહીં, બાપા તો નથી દેખાતા, પણ 20 રૂપિયા હોય તો લાવી કે માવાનું થઈ જાય મારે.
20 રૂપિયા હશે.
હા તો લાવી, કેરીઓ ના બીજા નથી જોતા.
માવા લેવા રાખ્યા હતા તો તું માવા લેવા રાખ્યા હતા
હા તો હું ખાય હવે, કેરીઓ તો દીધી તને.
તો માવો ખવડાવી દે લે હોય તો એક.
હા લે, તું માવો ખાતો તા, લે માવો માવો, હાલે માવો બનાય, ખાઈ નાખીએ આપણે.
હું તો હાવ લુખો થઈ ગયો એલા, તીન પતિમાં હારી ગયો હું,
એટલે હું લોકો જ હતો એલા ભાઈ.
કરોડો રૂપિયાની મિલકત હારી ગયો.
સુનો ઓછો નાખજે, મોઢું ફાડી નાખશે નકર.
આ સુનો ઓછો જ છે.
ઓ વાંધો નહીં લે, નકર તું લુખો છો, તને કઈ બનાવતા આવડે નહીં.
આમ જો, આ અમારા બાપા લાવ્યા.
કેટલામાં લાવ્યો?
સોનાની છે આ.
એવું છે?
હા.
કેટલામાં આવી?
મારા બાપા મેં દવા છાંટી દીધી ને તે મને લઈ દીધી.
એવું છે, તું ડાયો થઈ ગયો એમ ને?
149 રૂપિયાની આવી.
ઓહો, બહુ મોંઘી હો.
હા.
એટલી તો મારે ફાઈન નથી.
મારે હવે સોરી કરવા જવું જોઈએ ત્યાં. કાલની બે સોરી કરીએ.
હાલ, કોની વારીમાં જવું?
આપણે બેક લૂંટીએ કોકની.
બેંક લૂંટવી?
હા.
ઓ તો ભાઈ, એમાં આપણે નહીં આવી.
કોકની બેક લૂંટવા જવું જોઈએ.
હાલ લે, જે થાય હાલ લૂંટી, હાલ બેંક.
3 દીથાનો હું નાયો નથી. કપડા લેવાની પૈ નથી. આ જો કપડા કેવા થઈ ગયા.
તો તાર બાપા નથી લઈ દેતા?
એમ કીધું તું કામ કરતો તને કપડા લઈ દઉં ને પવડાઈ દઉં.
તો કામ કરાય આપણે.
પણ કામ કરતા જ નથી આવડતું.
તુંય મારી ઘોડે છો, રખડું રખડાશ કરે.
રખડતો. હેલો મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. ગુજરાતી કોમેડી ચેનલનું નામ છે ને અમે આજે વિડીયો બનાવ્યો છે કે મફતની કેરીની મોજ, તો તમે જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કર. એટલે આપણે એ કેરીઓ ઉપડતી નથી ને આ કેરીઓ આને બહુ વજન છે અને માથે લેવી જો હે. મિત્રો, અમારી ચેનલમાં સ્વાગત છે આપણું. આજે અમે બનાવ્યો છે વિડીયો આળસુ લુખો, તેમનો વિડીયો જોવાના ભૂલશો નહીં. તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.